રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. સવારના જો 6:30 જેવું થાય છે ને, તો આપણે જવાનું છે માંડવી અધૂરી નીંદવા. મગફળી જે અધૂરી છે એ નીંદવાનું પાછું. આજ કાલ કપાસિયા સોંપ્યા હતા, આજ પાછી મગફળી નીંદવાનું થાય. એટલે આજ હજી નહીં નીંદાઈએ, કાલનો દી હજી 2 દી જવું જોઈએ. આજ ને કાલ 2 દી જાવું ને એટલે નીંદાઈ જાય, પછી ઉપાધિ નહીં. એટલે 2 દી જાય ને એટલે નીંદાઈ જાય મગફળી. પછી આપણે ટૂંકમાં પછી કઈ કામ નહીં રહે, પછી તો વરસાદ થાય પછી આગળ આગળ જોઈએ. હવે હાલો, જો મીરા મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. તો મીરા બંધાઈ ગઈ મસ્ત મસ્ત. મીરા, એ મીરા, જય ગૌ માતા. મીરા બાંધી છે. જય ગૌ માતા. આવડા બેન ભાઈ તો અટાણમાં માંડ્યા હિસકવા. કા દીદી હિસકો છો ને? આ તો રવિવારની રજા હે, વાડી આવું તો કોણ ના નથી આવવા દેતા.
મમ્મી.
કઈ નહીં તો હાલો હાલો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જો ભાઈ બેસી ગયો. તારે આવું દીકું વાડીએ? હે, વાડી આવું છે? હાલ તો આવી ગયો માર ભેગો. ક્યાં બેસે?
બસમાં.
ટ્રેક્ટરમાં. હે, ટ્રેક્ટરમાં તું તારે હાંકવું છે? સીટે બેસી જાય ને તો?
હા.
હે, મોર બેસી જજો.
ના, તમે મોટા હો.
હું મોટો છું.
હા, હું નાનો હું.
હં, તું નાનો હો.
હા, એટલે હા, અને એટલે આ
એટલે તાર ન કઈ ને ક્યાં બેહવાનું? હા, આ કાંઈ વાંધો, પેલા રામ રામ કેતો હાલ પછી હરખો હરખો ઊભો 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 આમ હરખો હરખો કેતો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, હવે બતાવી જા ક્યાં બેહવાની. હા બતાવી જો, હાલ પછી હું આગળ આવું.
હાલો.
હાલો આવું, હાલો ક્યાં બેહવાનું? હે, પંખા ઉપર? હે, સીટમાં ને? અરે વાહ, હાલો હાલો વાંધો નહીં, ત્યાં બેસી જજો.
તો બા ની બધા બેસી ગયા છે દૂધ ને સાખર ને તૈયાર કરી. અહીંયા હંજવારી પોતાને એવું કામકાજ હાલે છે.
નીતેશ પેલા.
હંજવારી પોતાને એવું કામકાજ હાલે છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આજે પેલા કીધું હંજવારી કાઢી પછી પોતા કરશું. નાઈ તો રવિવાર છે એટલે બે ઘીરે છે.
હા, રવિવાર છે એટલે ઈ તો ચાલુ જ રહે.
એને નથી લઈ જવા વાડિયા તડકાના.
ના ના, આવા તડકાને થોડાક લઈ, આ તો રમત કરી શકે.
શિયાળામાં જવાનું.
તો કચરો ને એવું હાલે છે. પેલા તો હંજવારી નીકળશે પછી પોતા થાય કાબા.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો જવું હોય ને વાડીએ.
હા.
હા, સાકર ને દૂધ ને જો થઈ ગયું તૈયાર.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો જવું હોય
ચાલો નીંદવા કા તો તલી નીંદવા જ ને.
તલી નીંદવા, <laughs> માંડવી નીંદવા કહેવાય.
એમાં તલી તલી નીંદવા.
હા, એ ઓમ ઘણાય માંડવી નીંદવા એમ. હાલો હાલો ટ્રેક્ટર લઈને જવું છે. આપણે વાડીએ પૂગ્યા ને ત્યાં નવું કામ આજે હાથમાં આવ્યું, કારણ કે સર્વિસ ભરી ગઈ. આપણે ટીસીએથી જે ઓયડીની અંદર આવતી હોય ને ટાટરે, એ સર્વિસ ભરી ગઈ એટલે એ જો બદલી ગઈ. સર્વિસ તો બદલી ગઈ, ટીસીએથી નવી સર્વિસ નાખી દીધી, જૂની કાઢ નાખી, નવી સર્વિસ એ ફિટ થઈ ગઈ. એ આપણે ઓયડી સુધી આવી ગઈ, ટૂંકમાં અંદર આવી ગઈ. અંદર પછી આપણે જે બોર્ડના લઘુ મારવી પડે, એ લઘુ મારવાનું કામ ચાલુ છે. જે ફેજમાં દેવાના આવે ને આ રીતની નવી તણી લઘુ નખાઈ ગઈ. આ એક જૂની નાખી. આ તો અર્થિંગનો હોય. આ ત્રણેય ત્રણેય છે ને ફેજના છે. એમાં થયું એવું કે અહીંયા છે ને બોલ આવે, આવા જાવા બોલ આવે, એ આની અંદર છે ને આમ મારવાના ફિટ કરવાના આવે. આ લગ લગ હોતા એટલે આમાં કારણ કે દાળનું ટાટર છે એટલે મોટો ફેજ ને આન તેને બધું મોટું જ હોય, એટલે બધું કામ જોઈએ આમાં એવી નબળું હાલે નહીં, આવું હાલે. આવું ટૂંકમાં છે ને આવું હોવું જોઈએ, બધું કમ્પ્લીટ હોવું જોઈએ. પણ આ બોલ ન ખુલતો ને આ ફેજ અહીંયા આવે કાયદેસર અહીંયા, પણ એ ખોલવો પડ્યો જો અત્યારમાં બારો કાઢવો પડ્યો, નહોતો ખુલતો બોલ, બહુ હાર્ડ થતો હતો એટલે એ છે ને બહાર કાઢવો પડ્યો. એટલે ખીલોય નથી હાલે એમ, એટલે એ લેવા ગયા છે કેતન ને બ્રિજેશભાઈ બે એના ટ્રેક્ટરમાં. આપણા ટ્રેક્ટરમાં તો એવું કંઈ હતું નહીં, એટલે કીધું એના ટ્રેક્ટરમાંથી લઈ આવો. અને આ પડ્યા ત્રણેય ફેજ. એટલે લગુ તો જો કાયદેસર લાગી ગયું. હવે આને ટેપનો એક કાંટો મારી દે એટલે કામ પૂરું. પછી આ એક રેડી થઈ જાય એટલે રેડી. પછી ફેજ ઓલ પણ ફિટ થઈ જાય. પછી આ ટૂંકમાં ત્રણેય લઘુ મારીને બોલ ટાઈટ કરી દેવાના. બોલ ટાઈટ કરી દઈ પછી દયા ચડાવી દઈએ એટલે રેડી. અને આજ પાવર થઈ ગયો 7 વાગ્યાનો અને પાણી છે બ્રિજેશભાઈનામાં. હાલો આ ઘડી આવશે ને પછી આપણે ફિટ કરીશું આગળ. હાલો આપણે જે કામ ચાલુ હતું ને એ થઈ ગયું કમ્પ્લીટ. જે આપણે છે ને સર્વિસ ટૂંકમાં અહીંયા અંદર બરી હતી, છેડા બરી ગયા હતા એટલે ટૂંકી થઈ ગઈ હતી, નકર છેડા બર્યા હોય એમ તો નાખે નહીં નવી, <laughs> પણ ટૂંકી થઈ ગઈ હતી ને એની હિસાબે ટૂંકમાં આપણે હે ને બદલાવી જ નાખી. જ્યાં ટીસી હતી, ટીસીમાં કોઈ વસ્તુનો વાંધો નહોતો, એટલે ત્યાંથી ના છેડા પાછા નવા મારીને એ જ લોકો આવ્યા હોય જીએબી વાળા, પછી અહીંયા સુધીનું આપણે ક્લિયર કરી દઈએ, પણ અંદર આપણે કરવાનું હોય. એ થઈ ગયું જો રેડી. આ બ્રિજેશભાઈનું પાણી આવે છે અને ઓલું આપણું આવે. જ્યાં મોટર થઈ ગઈ વેટી. અટાણે તો હવે પાણી ઘટ્યા છે થોડાક, આપણે જે તલમાં આવતું જેટલું નથી આવતું એથી થોડુંક ઘટ્યું છે 2 એમ્પિયરનું, એટલું ઘટી ગયું છે. હાલો હવે આપણે વહી જઈ બાની નીંદે ત્યાં મગફળીમાં. જો સર્વિસ થઈ ગઈ નવી. હાલો મિત્રો, તો વાગી ગયા છે 11 ને આપણે વાતર ટોટલ મગફળીના છે 40, 40માંથી લેવાના છે 28 અને 12 વાતર જેવું રહી ગયું છે. એટલે હજી તો 11 વાગ્યા, એટલે 11:30 11:45 વાગ્યા સુધી લેવું, એટલે 12 વાતર રહી જાહે, 30 વાતર જેવું લેવાઈ જાહે. કારણ કે કાલે જો નીંદવાવાળા નહોતા એટલે આપણે પારા ખાલી રાપલા હતા 8, અને આજ હું નહોતો એટલે હું આગળ આવ્યો એટલે મેં જો 3 પારા લીધા છે. એટલે પારા તો આપણે હવે રહ્યા છે 11 12 રહ્યા, કાલે 15 રહી ગયા હતા, એટલે આજ 2 જ લીધા છે હજી તો. એટલે હવે 12 13 વાતર 12 13 પારા ટૂંકમાં રાપડવાના રહ્યા. અને પારા રાપડવા મજા તલ જ છે નકરા, તલ ખપારીએ ખપારીએ બધા પાડવા પડે. એટલે મોર જો પાડે જાવ ને તો આ રીતના પડી જાય, એટલે લેવામાં સારું રહે. લેવામાં છે ને જો આ રીતે ક્યાંક હારમાં હોય, ખડ નથી તલ જ છે નકરા. કા
હા, તલ જ છે નકરા, ઓયરુમાં છે નકરા.
તો હા, ખડ નથી તલ જ છે નકરા,
હોય ઈ લેવાઈ જાય ને.
હોય લેવાય જાય. હવે કાલ તો પછી અવાય તો અવાય, બહુ નક્કી નથી. કેમ
હા, લાગે તો આવીશું નકર.
કાલ તો બહુ નક્કી નથી કહું, અવાય તો અવાય એવું છે. બાબા કાલે શું છે?
છે ને.
ધીમે ક્યારે કાલે કરે કે પરમ દિવસ કરે, બે છે એટલે નક્કી નથી.
હા, પમદી ક્યારે છે.
કાલે કદાચ અવાય, જો કાલે ભીમી ક્યારે એ છે તો કાલ નહોતી જ નહીં અવાય, જો પરમ દિવસ છે તો 2 દિવસ નહીં અવાય. હા હે એમ નહીં, તમે ક્યારે હોય તો આવીશું એમ બપોર સુધી એમ.
ભલે 11.
તોય હવે આગળ પ્લાન થાય. એટલે નીંદવાનું હતી તો બે દી થાહે, નીંદવાનું કામ આપણે બે દી થાહે.
કાલનું કાલ ને પરમ દી પરમ દી, આજે કાલ.
હે
ક્યાં જાવ ભલે ત્રણ દિવસ.
હા, ઈ તો કાંઈ વાંધો નથી. અને કાલે આપણે હે ને મુંબઈ થી બેન છે દમયંતી બેન, ઈ કહેતા હતા કે હે બા, એમ કહેતા હતા કે વરસાદ થઈ ગયા પછી નીંદો શું વાંધો? આ ગરમીનું તડકાનું ન નીંદો, વરસાદ ઠંડુ વાતાવરણ થઈ જાય પછી નીંદો તો શું વાંધો? તો આ વરસાદ પછી નીંદી શું થાય બા?
વેરાય જાય. વેરાય જાય.
એટલે આખું ભેરાઈ જાય. વરસાદ થઈ ગયા પછી ગાળામાં લેવું ન ઉતર આવે. અને બીજા નંબરમાં અત્યારે જો આ હુકી જમીન છે ને એટલે એક મુરજ હોય, અને વરસાદ થઈ ગયા પછી છે ને ગાળામાં ખૂંદવું અને બીજા નંબરમાં હાલે નહીં, મજા ન આવે. અને આમાં જે અત્યારે છે ને આ તલ પાડવા સાવ ખૂંદાઈ હોય, અને ઓલા પછી વરસાદ થઈ ગયા પછી આ છોડવા છે ને તાકાત વાળા થઈ જાય, એટલે પાડવા છે ને કોઈ વાતે ઉતરી ન આવે. અને ગાળામાં તો અત્યારે આપણે કપારી હાલે ને ગાળામાં ન હાલે, આ સુકલ જમીનમાં છે ને હાલે ને એવી ગાળામાં ન હાલે, કારણ કે આપણામાં આ ચીકડા હોય ને એ નડ્યા રાખે ગાળામાં, એટલે ખપારી પાડવામાં એમાંય ન કોઈ મજા આવે અને દાંતેડીએ નીંદવામાં ન મજા આવતી હોય. એટલે આપણે હે ને હુકલ જમીનમાં નીંદાઈ જાય ને એટલા માટે કરી. અને આવું કામ ગરમી છે એ તો અમારે તો ગરમીમાં જ કામ કરવાનું હોય દાદા ભાઈ, તડકાનું જ કામ કરવાનું હોય. એટલે ખેડૂતને હે ને આમ જ હોય. એટલે એ તો કામ બધાને હવ હવ રીતે હવ કરતા જ હોય. એટલે ખેડૂતને આવું કામ છે તો પહેલથી અમે અમારા બાપ દાદા વખતનું આવું નવું હાલ્યા રાખે ખબર.
હા, કરી શકીએ.
હા, કરી જગી. એટલે આ તડકો ટાઈટ વરસાદ ને બધું હોય તો કરવું પડે.
તડકો ને ટાઈટ એટલે કઈ ગાંઠ.
અને ખેતી આપણી આજીવિકા છે, અને એ તો કોઈ આપણે એવો ધંધો છુપાવતા નથી કે આપણે ખેતી હું આમ બરોબર ને ખબર. હા, આપણા નસીબમાં છે ખેતી તો ખેતી જ કરવાની છે. ગમે કામ આપણે કરતા હોય, કોઈ દી છુપાયું નથી કે ભાઈ જે હોય તે બરોબર. એટલે એવું છે બેનને કહેવાનો ટૂંકમાં આપણો મતલબ એવો થાય કે ગારામાં ન ઉતર આવે. અને ગરમી તો એ સમય પ્રમાણે જે જે ઋતુ હોય એ પ્રમાણે વરસતું હોય કાબા.
હવે વરસતું હોય તો બધું થાય છે.
હા, વરસાદની ઋતુ હોય તો વરસાદ વરસતો હોય, અને તડકાની ઋતુ હોય તો તડકો પડતો હોય, ઠંડીની ઋતુ હોય તો ઠંડી પડતી હોય, એવું હેલા જ રાખતું હોય.
ખેડૂત કઈ કરવાનું ન હોય.
ખેડૂતને કરી તો ખેડૂત આપણે એવું કરી તો થોડોક
આપણે નો લીધી તો ભેરાઈ જાય.
હા, તો આપણું ખેતર આખું ભેરાઈ જવાનો મતલબ છે ને આખા ખેતરમાં આ પોઝિશન થાય અને પછી હા દવાઈ નો ઉતર આવે અને નીંદે નો ઉતર આવે, હાથી નો ઉતર આવે. એટલે વરસાદ પેલા ખેતર આપણું ચોખ્ખું ક્લિયર થઈ જાય ને તો પછી ઉપાધિ નહીં. વરસાદ વરસે નિરાંતે પછી નો બેહી.
વરસાદ જોઈ ઘેરા બેઠા બેઠા.
હા, ઘરે બેઠા બેઠા વરસાદ નો દે, એટલે એવું છે બધું.
એ બોલે એમ થાય કે હાલો વરસાદ થઈ ગયો છે, નીંદવાનું રહી ગયું.
ઘેરાઈ ગયું.
હા હા, હાલો મંડી કડીક લેવા કા.
હા.